AreIigious story. Hello મિત્રો, આપણે જાણીશું કે ભગવાન વિષ્ણુને નારદે કયો બીજો શ્રાપ આપ્યો હતો, તેથી ભગવાન વિષ્ણુને રામનો જન્મ લેવો પડ્યો. તો બીજો શ્રાપ નારદે ભગવાન વિષ્ણુને આપ્યો. રામચરિત માનસના બાલકાંડમાં વાર્તા છે. એકવાર નારદ મુનિ હિમાલયમાં તપસ્યા કરી રહ્યા હતા. તેમની તપસ્યા ઘણા વર્ષો સુધી ચાલુ રહી. ઇન્દ્રને લાગ્યું કે નારદ મુનિ તેમની તપસ્યા દ્વારા ઇન્દ્રનું પદ પ્રાપ્ત કરશે. ઇન્દ્રએ કામદેવને નારદ મુનિની તપસ્યા ભંગ કરવાનો આદેશ આપ્યો. નારદ જ્યાં તપસ્યા કરી રહ્યા હતા ત્યાં કામદેવ પહોંચ્યા. તેણે નારદ મુનિ પર કામુક બાણો છોડ્યા. બાણોની અસરથી નારદ મુનિની તપસ્યા ભાંગી પડી હતી. તેણે આંખો ખોલી અને કામદેવ સામે જોયું. કામદેવને લાગ્યું કે નારદ મુનિ મને પણ ભગવાન શિવની જેમ ભસ્મ કરશે. તેણે નારદની માફી માગી. કામદેવે કહ્યું કે મેં આ બધું રાજા ઇન્દ્રના આદેશથી કર્યું છે. આપની તપસ્યા ભંગ કરવામાં મને કોઈ રસ નથી. મેં ફક્ત રાજાના આદેશનું પાલન કર્યું છે. કામદેવના આવા શબ્દો સાંભળીને નારદ હસ્યા અને તેમને માફ કરી દીધા. જ્યારે તેને ક્ષમા મળી ત્યારે કામદેવે કહ્યું, મેં ભગવાન શિવની તપસ્યાનો ભંગ કર્યો હતો, તેથી તેણે મને બાળીને રાખ કરી દીધો હતો. તેણે વાસના પર વિજય મેળવ્યો પણ ક્રોધ હારી ગયા. તમે તો ક્રોધ પર પણ વિજય મેળવ્યો અને મને માફ કરી દીધો. તમે શિવ કરતાં પણ મોટા સંન્યાસી બની ગયા. આ સાંભળીને નારદ અહંકારી થઈ ગયા. તે આ વાત કહેવા ભગવાન શિવ પાસે ગયા. ભગવાન શિવે તેમની વાત સાંભળી અને કહ્યું કે તમે મને આ વાત કહી છે, પરંતુ ભગવાન વિષ્ણુને ભૂલથી પણ ના કહેશો. નારદ તેમની વાતને અવગણીને સીધા વૈકુંઠ લોકમાં ગયા. તેણે ભગવાન વિષ્ણુને પણ આ જ વાત કરી. ભગવાન વિષ્ણુ સમજી ગયા કે નારદ અહંકારી થઈ ગયા છે, તેમના અહંકારનો નાશ કરવો પડશે.
ભગવાન વિષ્ણુએ પોતાની માયાથી એક નગરીની સ્થાપના કરી, જેના રાજા શિલાનિધિ હતા અને તેમની પુત્રી વિશ્વ મોહિની હતી, જેનો સ્વયંવર થવાનો હતો. જ્યારે નારદ એ શહેરમાં પહોંચ્યા ત્યારે વિશ્વમોહિનીને જોઈને તેઓ વિચારવા લાગ્યા કે હવે મારે પણ લગ્ન કરી લેવા જોઈએ. તે ભગવાન વિષ્ણુ પાસે ગયા અને કહ્યું કે કૃપા કરીને તમારી માયાથી મને તમારું સ્વરૂપ આપો, જેથી વિશ્વ મોહિની મને તેમના સ્વયંવરમાં પસંદ કરે. ભગવાન વિષ્ણુએ નારદનું મુખ વાનર જેવું બનાવી દીધું. વિષ્ણુ પોતે સ્વયંવરમાં પહોંચ્યા અને વિશ્વમોહિનીએ વિષ્ણુને જ પોતાના વર તરીકે પસંદ કર્યા. નારદને જોઈને બધા હસતા હતા. આ જોઈને નારદે ભગવાન વિષ્ણુને શ્રાપ આપ્યો કે જો તમે મને સ્ત્રીઓથી વિયોગ આપો તો તમે પણ માનવ શરીર ધારણ કરશો અને 14 વર્ષ સુધી સ્ત્રીઓથી અલગ થઈને ભટકશો. મને વાદરાનું મોં આપ્યું. આ વાદરાઓ તમને તમારી પત્ની શોધવામાં મદદ કરશે. નારદનો આ શ્રાપ ભગવાન વિષ્ણુએ ગ્રહણ કર્યો અને આ રીતે બીજો શ્રાપ રામના અવતારનું કારણ બન્યો. બોલો જય શ્રી રામચંદ્ર ભગવાન કી જય. જય શ્રી રામ.